બાપુ, એક સુંદર મજાનો પરિચય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે ગુજરાતી ફિલ્મના અભિનેત્રી મંજરી દેસાઈ વિશે. ગુજરાતી ફિલ્મોમાં સ્નેહલતાની સહેલી અને રમેશ મહેતાની સહાયક અભિનેત્રી મંજરી દેસાઈ એક જાજરમાન અભિનેત્રી હતા. મુખ્ય અભિનેત્રીથી પણ ચડિયાતું લાવણ્યથી ભરપૂર એનું રૂપ સૌંદર્ય, અવાજ એટલો મધુર અને કર્ણપ્રિય કે સાંભળ્યા જ રાખીએ. અને એના અભિનયની વાત કરીએ તો અભિનયમાં તો એ હુકમનો એકો હતા. મંજરી દેસાઈ બહુ જ ઊંચા દરજાના અભિનેત્રી હતા. લોકલાડીલા અભિનેત્રીએ બહુ જ યાદગાર પાત્રો ભજવ્યા હતા અને ગુજરાતી ફિલ્મ રસિકોના હૃદયમાં એક આગવું અને ઊંચું સ્થાન બનાવી દીધું હતું. વનવગડે ઘોડાઓના ડાબલાનો ગાજતો દબડક દબડક અવાજ, ડાકુઓની બંદૂકોના કડાકા અને ભડાકાનો અવાજ અને એમાં વચ્ચે એકાદ દ્રશ્ય રમેશ મહેતા અને મંજરી દેસાઈનું આવી જતું ત્યારે એ દ્રશ્ય જોઈ લોકોને હૈયે ટાઢક વળતી અને એ દ્રશ્યને દિવસોના દિવસો સુધી હૃદયમાં જીવંત રાખતા. ફિલ્મ ગમે તે હોય, લોકો મંજરી દેસાઈ અને રમેશ મહેતાના અભિનયને જોવા કતારબંધ લાંબી હારમાં ઊભી હોંશે હોંશે ટિકિટો ખરીદતા. ક્યારેક ક્યારેક ટિકિટ ના મળતી તો લોકો કાળી બજારના ભાવે પણ ટિકિટો ખરીદતા. સૌપ્રથમ વાત કરીએ મંજરી દેસાઈના જન્મ વિશે, તો મંજરી દેસાઈનો જન્મ તારીખ બાર નવ ઓગણીસો પંચાવન, વિક્રમ સંવત બે હજાર અગિયાર અધિક ભાદરવા વદ અગિયારસ એટલે કે પુરુષોત્તમ માસની વદ અગિયારસ અને સોમવારના શુભ દિવસે મુંબઈમાં થયો હતો. મંજરી દેસાઈના પરિવાર વિશે વાત કરીએ તો મંજરી દેસાઈના પિતાનું નામ અમરસિંહભાઈ ખીમજીભાઈ બોરીચા હતું અને માતાનું નામ નામલબેન હતું, પણ એમને નિર્મલાબેન તરીકે ઓળખતા હતા. મંજરી દેસાઈને ત્રણ બહેનો અને બે ભાઈઓ છે. છ ભાઈ બહેનોમાં મંજરી દેસાઈ સૌથી મોટા હતા. ત્યારબાદ એમનાથી નાના પુષ્પાબેન, એમનાથી નાના મોહનભાઈ, એમનાથી નાના રવિભાઈ, એમનાથી નાના આશાબેન અને સૌથી નાના બબીતાબેન છે. જેમાંથી મોહનભાઈ મુંબઈમાં રહે છે અને રવિભાઈ અમદાવાદમાં રહે છે. મંજરી દેસાઈની બહેનો પણ મુંબઈમાં જ વસવાટ કરે છે. મંજરી દેસાઈના પિતાનું મૂળ વતન ભાવનગર જિલ્લાનું થોરડી ગામ છે. આ થોરડી ગામમાં એમના કુળદેવી મોમાઈ માતાજીનો મઢ છે. મંજરી દેસાઈના પરિવારજનો વારે તહેવારે અને પ્રસંગો ઉપર થોરડી ગામમાં એમના કુળદેવી મોમાઈ માતાના મઢે દર્શન કરવા જરૂર આવે છે.
મંજરી દેસાઈનું બાળપણ સાધારણ હતું. ત્યારબાદ મંજરી દેસાઈના અભ્યાસ વિશે વાત કરીએ તો મંજરી દેસાઈએ રાષ્ટ્રીય વિદ્યા મંદિર, નાના ચોક, મુંબઈ ખાતે મેટ્રિક સુધી અભ્યાસ કર્યો હતો અને એ સમયે અગિયારમું ધોરણ મેટ્રિકમાં ગણાતું હતું. ત્યારબાદ મંજરી દેસાઈના શોખ વિશે વાત કરીએ તો મંજરી દેસાઈને ફિલ્મો જોવાનો વધારે શોખ હતો. રાજેશ ખન્ના અને અમિતાભ બચ્ચન એના મનપસંદના કલાકારો હતા. તેઓ શૂટિંગમાંથી જ્યારે ઘરે આવતા ત્યારે રજાના સમયમાં એમના પરિવાર સાથે ફિલ્મો જોવા જતા, પોતાના ભાઈ બહેનો સાથે ફરવા જતા તેમજ મોંઘી હોટલોમાં જમવા પણ જતા. પોતાના પરિવારને અને ભાઈ બહેનોને ખૂબ જ પ્રેમ કરતા હતા અને તેમના ભાઈ બહેનોની તમામ ખુશીઓનું હંમેશા ધ્યાન રાખતા હતા. મંજરી દેસાઈને ફિલ્મ ઉપરાંત ક્રિકેટનો પણ વધારે શોખ હતો. શૂટિંગ દરમિયાન સમય મળતા ઘણી વખત તેઓ ક્રિકેટ મેચની કોમેન્ટ્રી સાંભળતા અને લોકોને ક્રિકેટના સ્કોર વિશે પણ પૂછતા. એ સમયમાં કપિલ દેવ, સુનિલ ગાવસ્કર, કરશન ઘાવરી જેવા એમના મનપસંદ ક્રિકેટરો હતા. એક વખત તેઓ કરશન ઘાવરીના ઘરે જમવા પણ ગયા હતા. મંજરી દેસાઈના પિતાજી મુંબઈ બંદરે નેવલ ડોકમાં સરકારી કર્મચારી તરીકે નોકરી કરતા હતા અને મંજરી દેસાઈના માતા નિર્મલાબેન પેડર રોડ હિલ ગ્રેન્જ હાઈસ્કૂલમાં નાના બાળકોના બાલ મંદિરમાં નોકરી કરતા હતા. હાઈસ્કૂલ તરફથી એમને રહેવા માટે એક નાનકડો રૂમ આપ્યો હતો. મંજરી દેસાઈ સિવાય તેમના બધા ભાઈ બહેનોનો જન્મ ત્યાં જ થયો હતો. ઓગણીસો ઓગણએંસી સુધી મંજરી દેસાઈનો પરિવાર આ હાઈસ્કૂલમાં જ રહેતો હતો. મંજરી દેસાઈના બધા ભાઈ બહેનોનું બાળપણ અહીં જ વીત્યું હતું. ત્યારબાદ ઓગણીસો ને એંસીમાં મંજરી દેસાઈએ ભાઈંદરમાં દેવચંદ નગર રોડ ઉપર આવેલા શ્રીપાલ નગરમાં એકસો બે નંબરનો ફ્લેટ ખરીદ્યો હતો અને ઓગણીસો ને એંસીમાં એમનો પરિવાર ત્યાં રહેવા ગયો હતો. ત્યારબાદ મંજરી દેસાઈએ એમની માતાનું કામ છોડાવી દીધું હતું અને એમના પિતાજીનું કામ પણ છોડાવી દીધું હતું, કારણ કે મંજરી દેસાઈના પિતાને એમ મંજરી દેસાઈ સાથે શૂટિંગમાં આવવું જવું પડતું હતું એટલે કામમાં ધ્યાન નહોતા આપી શકતા. જ્યારે મંજરી દેસાઈ દસમા ધોરણમાં ભણતા હતા એ સમયે એમની બહેનપણી હંસાબેન નાટકમાં કામ કરતા હતા. એક વખત હંસાબેન એક નાટકના રિહર્સલ માટે મંજરી દેસાઈને સાથે લઈ ગયા હતા. ત્યાં નાટકના નિર્માતાએ મંજરી દેસાઈને નાટકમાં કામ કરવા માટે ભલામણ કરી હતી. બીજે દિવસે મંજરી દેસાઈએ પરિવારની મંજૂરી લીધી અને એમને પણ એમની બહેનપણી હંસાબેન સાથે નાટકમાં રોલ મળી ગયો. નાટકમાં એમના અભિનયની પ્રશંસા થવા લાગી અને ધીરે ધીરે સફળતા પણ મળવા લાગી. એક વખત એક ગુજરાતી ફિલ્મ નિર્માતાએ મંજરી દેસાઈને વધારે આગળ વધવા માટે અંધેરીમાં અભિનયની તાલીમ લેવાની સલાહ આપી હતી. મંજરી દેસાઈ રોજ પેડર રોડથી અંધેરી અપડાઉન કરી અભિનયની તાલીમ લેવા જતા હતા. મંજરી દેસાઈએ પ્રીત પિયુ અને પાનેતર, આવ ગોરી આવ જેવા ઘણા બધા નાટકોમાં કામ કર્યું હતું. એક વખત અંધેરીમાં અભિનય દરમિયાન હિન્દી ફિલ્મ નિર્માતા શક્તિ સામંત અને મંજરી દેસાઈની મુલાકાત થઈ. એ સમયમાં શક્તિ સામંત અમર પ્રેમ અને અનુરાગ નામની બે હિન્દી ફિલ્મો બનાવી રહ્યા હતા અને આ બંને ફિલ્મો માટે શક્તિ સામંત મંજરી દેસાઈને એક નાનકડા રોલ માટે ઓફર કરી અને મંજરી દેસાઈએ બંને ફિલ્મોમાં નાનકડા રોલ ભજવવાની ઈચ્છા દર્શાવી. અમર પ્રેમ મંજરી દેસાઈની પ્રથમ હિન્દી ફિલ્મ હતી, જે અઠ્યાવીસ જાન્યુઆરી ઓગણીસો બાઉતેરના રોજ રિલીઝ થઈ હતી, જેમાં રાજેશ ખન્ના, શર્મિલા ટાગોર, સુજીત કુમાર, મદન પુરી, ઓમ પ્રકાશ, વિનોદ મહેરા જેવા કલાકારોએ ભૂમિકા ભજવી હતી. ત્યારબાદ મંજરી દેસાઈની બીજી ફિલ્મ છે અનુરાગ. આ ફિલ્મ ડિસેમ્બર ઓગણીસો બાઉતેરમાં રિલીઝ થઈ હતી, જેમાં અશોક કુમાર, મોસમી ચેટર્જી, રાજેશ ખન્ના, વિનોદ મહેરા અને નૂતન જેવા કલાકારોએ ભૂમિકા ભજવી હતી. આ બંને ફિલ્મો માટે એક ફિલ્મ દીઠ મંજરી દેસાઈને પાંચ હજાર રૂપિયાનો ચેક આપવામાં આવ્યો હતો. એમ પાંચ પાંચ હજારના બે ચેક મંજરી દેસાઈને આપવામાં આવ્યા હતા. ત્યારબાદ મંજરી દેસાઈની અન્ય ફિલ્મો વિશે વાત કરીએ તો હાથી કે દાંત, બંધે હાથ, હર હર મહાદેવ, ગુપ્ત શાસ્ત્ર જેવી ફિલ્મોમાં એણે નાની મોટી ભૂમિકાઓ ભજવી છે. ત્યારબાદ કામના, એક મુઠ્ઠી ચાવલ અને કાલી રાત આ ત્રણ ફિલ્મો રિલીઝ થઈ નથી. ત્રણે ત્રણ ફિલ્મો ડબ્બામાં જતી રહી હતી. તેમજ હનુમાન વિજય ફિલ્મમાં એમણે પોતાનો ડબિંગ અવાજ આપેલો છે. મંજરી દેસાઈનું સાચું નામ મંજરી દેસાઈ નથી, પણ એમનું સાચું નામ ઉષા બોરીચા છે. ગુજરાતી નાટકો, હિન્દી નાટકો તેમજ હિન્દી ફિલ્મોમાં એમનું નામ ઉષા બોરીચા હતું. ઉષા બોરીચામાંથી મંજરી દેસાઈ કઈ રીતે બન્યા એ વિશે એક પ્રસંગ છે. થરાઈમાં એક ગુજરાતી ફિલ્મનું શૂટિંગ ચાલતું હતું અને એ સમયે નરહરિ વ્યાસ પત્રકાર અને પ્રચારક તરીકે ત્યાં ગયા હતા. ત્યાં દિગ્દર્શક વલ્લભ ચોકસીએ ઉષા બોરીચાની ઓળખાણ પત્રકાર નરહરિ વ્યાસ સાથે કરાવી અને કહ્યું કે આ આપણા ભાવનગરના છે. જોકે વલ્લભ ચોકસી પણ મૂળ મહુવાના વતની હતા અને એ સમયે અમદાવાદના નાટ્યકાર વિનોદ જાની પણ ત્યાં હાજર હતા. સૌને ઉષા બોરીચા નામ સારું ન લાગ્યું એટલે નવું નામ આપવાનો વિચાર કર્યો. કોઈએ મંજરી નામ સૂચવ્યું, પણ મંજરી બોરીચા બોલવામાં સારું ન લાગતું હતું એટલે વિનોદ જાનીએ કહ્યું કે બોરીચાની જગ્યાએ દેસાઈ લગાડી દો.
બધાએ હામાં હા પાડી. ત્યારબાદ ઉષા બોરીચામાંથી મંજરી દેસાઈ એક નવું નામ ઉભરી અને બહાર આવ્યું અને એ પછી ગુજરાતી ફિલ્મોમાં મંજરી દેસાઈનું નામ લોકજીભે ચડી ગયું અને મંજરી દેસાઈ પણ ખૂબ જ પ્રસિદ્ધિ પામ્યા. મંજરી દેસાઈની ગુજરાતી ફિલ્મો વિશે વાત કરીએ તો ઓગણીસો ને ચિમોતેરમાં રિલીઝ થયેલી હરિશ્ચંદ્ર તારામતી અને રણુજાના રાજા રામદેવ એ મંજરી દેસાઈની સૌપ્રથમ ગુજરાતી ફિલ્મો હતી. ત્યારબાદ મંજરી દેસાઈની અન્ય ગુજરાતી ફિલ્મો વિશે વાત કરીએ તો જોગીદાસ ખુમાણ, લાખા લોયણ, સંત સુરદાસ, શેતલને કાંઠે, શેઠ સગાળશા, મેના ગુજરી આ બધી ઓગણીસો ને પિચોતેરમાં રિલીઝ થયેલી મંજરી દેસાઈની ફિલ્મો છે. ત્યારબાદ ઓગણીસો ને છાઉતેરની વાત કરીએ તો બાળકૃષ્ણ લીલા, ભાઈબંધી, માલોપતિ મુંજ, રખવાડા મારે ઘનશ્યામના, સતના પારખા, સામળસાનો વિવાહ, વેરનો વારસ અને સતુ રંગીલી આ બધી ફિલ્મો ઓગણીસો ને છાઉતેરમાં રિલીઝ થયેલી મંજરી દેસાઈની ફિલ્મો છે. ત્યારબાદ માં એવરત જેવરત, સોરઠની સોન અને વણઝારી વાવ આ બધી ફિલ્મો ઓગણીસો ને સિત્તોતેરમાં રિલીઝ થયેલી મંજરી દેસાઈની ફિલ્મો છે. ત્યારબાદ માં ઉમિયા અન્નપૂર્ણા, પિયર વાટ, શ્રદ્ધા અને પરિણેતર આ ફિલ્મોમાં મંજરી દેસાઈએ મુખ્ય અભિનેત્રીની ભૂમિકાઓ ભજવી હતી અને આ ફિલ્મો ઓગણીસો ને ઇઠોતેરમાં રિલીઝ થઈ હતી. ત્યારબાદ અમરસિંહ રાઠોડ, ચોરીના ફેરા ચાર, ગંગા સતી, ગરવો ગરાસિયો, લાલવાદી ફૂલવાદી, નવરંગ ચુંદડી, પીઠીનો રંગ, રાજા ગોપીચંદ, રૂપલી દાંતણવાળી, સોના ઈઢોણી રૂપા બેડલું, સોનબા અને રૂપબા આ બધી ફિલ્મો ઓગણીસો ને ઓગણએંસીમાં રિલીઝ થયેલી મંજરી દેસાઈની ફિલ્મો છે. ત્યારબાદ ભાથીજી મહારાજ, ચિતળાનો ચોર, દિયર વટુ, જીવી રબારણ, મૈયારો, મેરુ મુડાદે અને સોરઠની પદમણી આ બધી ફિલ્મો ઓગણીસો ને એંસીમાં રિલીઝ થયેલી મંજરી દેસાઈની ફિલ્મો છે. ત્યારબાદ માવતર અને રાણો કુંવર આ ફિલ્મો ઓગણીસો ને એક્યાસીમાં રિલીઝ થયેલી મંજરી દેસાઈની ફિલ્મો છે. મંજરી દેસાઈનો પરિવાર પેડર રોડ હિલગ્રેન્જ હાઈસ્કૂલમાં રહેતો હતો. મંજરી દેસાઈએ ઓગણીસો ને ઓગણએંસીમાં ભાઈંદરમાં દેવચંદ નગર રોડ ઉપર આવેલા શ્રીપાલ નગરમાં એકસો બે નંબરનો ફ્લેટ ખરીદ્યો હતો. તેમનો પરિવાર અઠ્ઠાવીસ જૂન ઓગણીસો ને એંસીના રોજ ત્યાં રહેવા ગયો હતો. ચાર તારીખે મંજરી દેસાઈ મુંબઈથી ગુજરાત ફિલ્મના શૂટિંગ માટે આવ્યા હતા અને આઠ તારીખે ફરી મુંબઈ જવાના હતા. ઓગણીસો એંસીની જીવી રબારણ નામની ફિલ્મ મંજરી દેસાઈની છેલ્લી ફિલ્મ હતી. ઉમરગામમાં ફિલ્મનું શૂટિંગ ચાલુ હતું, અવાજ ડબિંગ કરવાનો બાકી હતો અને આ ફિલ્મમાં અવાજ ડબિંગ કરવા માટે આઠ જુલાઈ ઓગણીસો ને એંસીના રોજ રમેશ મહેતાની એમ્બેસેડરમાં રમેશ મહેતા, એમના ડ્રાઈવર ચંદ્રકાંત પટેલ, મંજરી દેસાઈ અને એક બિહારના વ્યક્તિ હતા. તેઓ ચાર લોકો મુંબઈ જઈ રહ્યા હતા. વસઈની બાજુમાં પોલદાર ગામમાં એક ધાબા હોટલે સાંજના પાંચ વાગ્યાની આસપાસ તેઓ ચાર લોકોએ ચા નાસ્તો કરવા થોડીવાર રોકાણ કર્યું હતું. ચા નાસ્તો કરી અને તેઓ હજી થોડે જ દૂર પહોંચ્યા હતા ત્યાં જ એક ટેમ્પોની ઓવરટેક કરવા જતા સામેથી આવેલા ખટારામાં ઠોકર વાગવાથી ગંભીર અકસ્માત થયો હતો. રમેશ મહેતા અને મંજરી દેસાઈ ગાડીના પાછળની સીટમાં બેઠા હતા. અચાનક ગાડીનો દરવાજો ખુલી જવાથી રમેશ મહેતા અને મંજરી દેસાઈ મોટરમાંથી દૂર ફંગોળાઈ ગયા હતા. રોડને કિનારે ખોડેલા પથ્થરમાં મંજરી દેસાઈનું માથું ભટકાઈ જવાથી ઘટના સ્થળે જ તેમનું મૃત્યુ થયું હતું. જોકે રમેશ મહેતાને થોડી ઘણી મૂંઢ ઈજાઓ થઈ હતી, જ્યારે ડ્રાઈવર ચંદ્રકાંત પટેલ અને એમને સાથે રહેલા બીજા વ્યક્તિને કોઈ પણ ઈજા થઈ નહોતી. રમેશ મહેતાએ તુરંત પોતાની જાતને સંભાળી મંજરી દેસાઈને પોતાના ખોળામાં લીધા અને તુરંત વસઈમાં આવેલી સરકારી હોસ્પિટલે પહોંચાડ્યા હતા. પરંતુ ઘટના સ્થળે જ મંજરી દેસાઈનું મૃત્યુ થયું હતું અને ત્યાં રમેશ મહેતાને પણ દાખલ કરવામાં આવ્યા હતા. વધુ સારવાર અર્થે રમેશ મહેતાને નાણાવટી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. રાત્રિના અગિયાર વાગ્યાની આસપાસ મંજરી દેસાઈના પરિવારજનો પણ ત્યાં પહોંચી ગયા હતા અને એ સમયે પોલીસ કેસ પણ થયો હતો અને પંચનામું પણ થઈ ગયું હતું. રાત્રિના દોઢેક વાગ્યાની આસપાસ કિરણ કુમાર અને અરવિંદ રાઠોડ ત્યાં આવ્યા હતા અને આ લોકોએ આવીને જોયું તો મંજરી દેસાઈની લાશ એમનેમ પડી હતી અને આ લોકોની ભલામણથી રાત્રિના બરફની લાદી મંગાવવામાં આવી અને ત્યારબાદ મંજરી દેસાઈના શબને બરફમાં રાખવામાં આવ્યું હતું. બીજે દિવસે સવારે મંજરી દેસાઈનો અંતિમ સંસ્કાર વસઈમાં જ કરવામાં આવ્યો હતો. મંજરી દેસાઈના અગ્નિ સંસ્કારમાં ઇન્દુમતી રાજડા પણ ત્યાં આવ્યા હતા. આ દિવસે વસઈના વેપારી લોકોએ પોતપોતાના ધંધા રોજગાર બંધ રાખી એક દિવસનો શોક પાડ્યો હતો અને એક ફૂલના વેપારી દ્વારા ગુલાબના ફૂલનો એક મોટો હાર એમના તરફથી અર્પણ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ મંજરી દેસાઈના બારમાની વિધિ નાસિક ખાતે કરવામાં આવી હતી. મંજરી દેસાઈ પોતાના પરિવારમાં કમાવનારા એક જ વ્યક્તિ હતા. મંજરી દેસાઈના જવાથી તેમના પરિવારજનોને ખૂબ જ આઘાત લાગ્યો હતો. જ્ઞાતિજનોના કહેવાથી મંજરી દેસાઈના પિતાએ ભરણ પોષણ માટે રમેશ મહેતા ઉપર કેસ કર્યો હતો. જોકે રમેશ મહેતા મંજરી દેસાઈનું ખૂબ જ ધ્યાન રાખતા, એમની દરેક ફિલ્મો વિશે એમને ભલામણ કરતા, કઈ ફિલ્મમાં અભિનય કરવો, કઈ ફિલ્મોમાં અભિનય નથી કરવો એનું સૂચન રમેશ મહેતા મંજરી દેસાઈને જરૂર આપતા. મંજરી દેસાઈ અને રમેશ મહેતાએ વડોદરામાં અલકાપુરીમાં એક બંગલો ભાડા પેટે રાખ્યો હતો. એ સમયે વધારે પડતી ફિલ્મોના શૂટિંગ લક્ષ્મી સ્ટુડિયો વડોદરા અને લકી સ્ટુડિયો હાલોલમાં થતા હતા. ફિલ્મોના શૂટિંગમાં નવરાશના સમયમાં તેઓ અને અન્ય કલાકારો આ બંગલામાં રહેતા અને એ સમયમાં રમેશ મહેતા રાજકોટ રહેતા હતા અને મંજરી દેસાઈ મુંબઈ રહેતા હતા. ઘણી વખત મંજરી દેસાઈના પરિવારજનો પણ અહીં રોકાવા માટે આવતા હતા. મંજરી દેસાઈના તમામ ફિલ્મનો વહીવટ રમેશ મહેતા પોતે જ કરતા હતા. મંજરી દેસાઈના ગુજરી ગયા બાદ રમેશ મહેતા અને ઉપેન્દ્ર ત્રિવેદી મંજરી દેસાઈના પરિવારજનોને મળ્યા હતા અને મંજરી દેસાઈના નીકળતા પૈસા એમના પરિવારને આપ્યા હતા, જે અંદાજે સાત હજાર રૂપિયા જેટલી રકમ હતી. મંજરી દેસાઈના પિતાએ રમેશ મહેતાને કહ્યું કે હજી અમારા વધારે રૂપિયા નીકળે છે અને આ નાની એવી બાબતને કારણે અને ભરણ પોષણ માટે રમેશ મહેતા ઉપર કેસ કરવામાં આવ્યો હતો અને આ કેસ આશરે આઠ વર્ષ સુધી ચાલ્યો હતો. મંજરી દેસાઈના પરિવારમાં કમાવનાર એક જ વ્યક્તિ મંજરી દેસાઈ હોવાથી તેમના પરિવાર ઉપર બોજો વધી ગયો હતો. જ્યારે મંજરી દેસાઈ મૃત્યુ પામ્યા ત્યારે એમના શરીર ઉપર દાગીનાઓ પણ હતા, જેમાં સોનાનો ચેન, કાનના કાપ, કાંડા ઘડિયાળ અને હાથની બંગડીઓ, જે દવાખાનામાંથી જ ચોરાઈ ગઈ હતી. ત્યારબાદ આઠ વર્ષ કેસ ચાલેલો, વકીલોની ફી અને એમાંથી પણ મંજરી દેસાઈના પરિવારોને ખૂબ જ તકલીફ વેઠવી પડી હતી. મંજરી દેસાઈનું બેંકમાં ખાતું મંજરી દેસાઈના નામે હતું અને જ્યારે એનું સાચું નામ ઉષા બોરીચા હતું અને એમના પરિવારજનો જ્યારે બેંકમાં રૂપિયા લેવા ગયા ત્યારે બેંક વાળાએ કહ્યું કે આ તો મંજરી દેસાઈના નામે ખાતું છે, આ રૂપિયા એમના છે, આ રૂપિયા તમને ના મળી શકે. અને આને કારણે મંજરી દેસાઈના પરિવાર ઉપર બેવડો માર પડ્યો હતો અને અમુક ફિલ્મ નિર્માતાઓ પાસેથી પણ રૂપિયા લેવાના બાકી હતા, એ પણ રૂપિયા એમને મળ્યા નહોતા. હવે કલ્પના કરો કે એ સમયે મંજરી દેસાઈના પરિવાર ઉપર શું વીતી હશે. મંજરી દેસાઈના સગા સંબંધીઓએ એક એક વર્ષ સુધી મંજરી દેસાઈના પરિવારજનોની આર્થિક મદદ કરી હતી.
ત્યારબાદ ધીરે ધીરે મંજરી દેસાઈના પરિવારોની ગાડી પાટા ઉપર ચડી અને અત્યારે મંજરી દેસાઈનો પરિવાર મુંબઈમાં રહે છે. મંજરી દેસાઈ સોળ વર્ષની ઉંમરે ફિલ્મોમાં અભિનય કરવાની શરૂઆત કરી હતી અને માત્ર આઠ વર્ષના ટૂંકા ગાળામાં ખૂબ જ મોટું નામ કમાણા હતા અને માત્ર ચોવીસ વર્ષની ઉંમરે તેમણે આ દુનિયા છોડી દીધી હતી. ભગવાન દેવાદિદેવ મહાદેવ મંજરી દેસાઈના આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના કરું છું. અહીં રજૂ કરેલી મંજરી દેસાઈ વિશેની તમામ માહિતી અને તમામ પુરાવાઓ પૂરેપૂરા સત્ય છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી, કારણ કે આ તમામે તમામ માહિતી મંજરી દેસાઈના નાનકડા ભાઈ મોહનભાઈ બોરીચા પાસેથી લીધેલી છે, જેઓ હાલમાં મુંબઈ રહે છે. તો મંજરી દેસાઈના નાનકડા ભાઈ મોહનભાઈ બોરીચાનો હું જિંદગીભર ઋણી રહીશ કે તેમણે પોતાનો કિંમતી સમય આપી અને મંજરી દેસાઈ વિશેની તમામે તમામ માહિતી મારી સાથે શેર કરી, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. બાપુ, આ હતો ગુજરાતી ફિલ્મના જાજરમાન અભિનેત્રી મંજરી દેસાઈના જીવન પરિચયનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.